ગુજરાતમાં વિસાવદર અને કડી વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની છે. વિસાવદર પરથી આમ આદમી પાર્ટીએ ગોપાલ ઈટાલિયા, જ્યારે ભાજપે કિરીટ પટેલ અને કોંગ્રેસે રમેશભાઈ મગનભાઈ ચાવડાને મેદાનમાં ઉતાર્યા છે. વિસાવદરમાં ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે junagadh સ્થિત ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુએ આપના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા પર આકરા પ્રહાર કર્યા છે. ગોપાલ ઇટાલિયાના એક જૂના વિવાદનો ઉલ્લેખ કરી junagadh સ્થિત ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુએ ગોપાલ ઇટાલિયાની ઝાટકણી કાઢી હતી. તેમણે જણાવ્યું કે હું ખૂબ જ વ્યસ્ત હોવાથી ગોપાલ ઇટાલિયાનો વિડીયો તાજેતરમાં જ મારા ધ્યાનમાં આવ્યો હતો. ગોપાલનો આ વિડીયો ધર્મ વિરોધી હોવાથી મારે નિવેદન આપવાની ફરજ પડી છે. ગોપાલ ઈટાલિયા ધર્મ વિરોધી છે, અત્યારે તે ધર્મના નામે ધતિંગ કરે છે. આપણા સમાજમાં મંદિરનું વિશેષ મહત્વ છે. એક સમયે ગોપાલ ઈટાલિયા હિન્દુ ધર્મને ગાળો આપતા હતા અને આજે તે ધર્મના નામે ધતિંગ કરે છે. આમ આદમી પાર્ટીના કાર્યકારી સંયોજક અરવિંદ કેજરીવાલે અનેક વખત પોતાને હનુમાન ભક્ત ગણાવ્યા છે. એ બાબતને યાદ કરાવતા મહેશગીરી બાપુએ ઇટાલિયાને કહ્યું હતું કે કેજરીવાલ પણ દર શનિવારે મંદિર જાય છે. મહેશગીરી બાપુએ કથાકારો અને ડાયરાના કલાકારો સમક્ષ પણ ઇટાલિયાનો બહિષ્કાર કરવાની માંગ કરી હતી. તેમણે સાધુ સંતોને પણ ઇટાલિયાનો બહિષ્કાર કરવાની સલાહ આપી છે. ગોપાલ ઇટાલિયાએ ગુજરાતમાં ભ્રષ્ટાચારનો મુદ્દો ઉઠાવતા મહેશગીરી બાપુએ ગોપાલ ઇટાલિયાને કહ્યું કે અરવિંદ કેજરીવાલ સહિત આપના અનેક નેતાઓની ભ્રષ્ટાચારના આરોપ હેઠળ જેલમાં જઈ આવ્યા છે. ગોપાલ ઇટાલિયાએ ભૂતકાળમાં ધાર્મિક લાગણીને ઠેસ પહોંચે તેવા નિવેદનો કર્યા હતા, જે હાલમાં ફરી વાયરલ થયા છે.
રિલીઝ કરાયો છે. શું કહેશો સમગ્ર મામલે?
જો આ આખો દેશ સનાતન ધર્મને અનુસરીને ચાલે છે, ધર્મના લીધે જ આ સંસારમાં બધાયના એકાબીજા સન્માન કરતા હોય છે. સંસ્કારો એ ધર્મથી જ મળતા હોય છે. બાને બા કહીએ, બાપુજીને બાપુજી કહીએ, આ સંસ્કારો ધર્મથી મળ્યા. રામ ભગવાન એક જીવનનું આદર્શ આપે છે. રામાપીર ભગવાન, પછી કથાઓ, વાર્તાઓને ભજન સંધ્યાને આ બધું સૌરાષ્ટ્રના દાગીનાઓ છે. અને એના માટે જે એલફેલ બોયલો છે ધર્મને લઈને ગોપાલ ઈટાલિયા, એને શરમ આવવી જોઈએ. અને પાછું ધર્મને જ્યારે જ્યારે જરૂર છે ત્યારે દુષ્પ્રચાર કર્યો એણે, અને અત્યારે પોતે રામજી મંદિરમાં જઈ રહ્યો છે, સંતોના પગે લાગી રહ્યો છે. શા માટે સંતોના પગે લાગી રહ્યો છે? જો તને એટલી જ નફરત છે તો સંતો પાસે શા માટે જઈ રહ્યો છે? એટલે મત માટે મંદિરનો ઉપયોગ કરી રહ્યો છે અત્યારે. પહેલા તો ગાળો આપતો હતો, અને અમારી બહેનો દીકરીઓ જે કથામાં અને ભજન સંધ્યામાં જતી હોય એ ભગવાનના નામ સ્મરણમાં એ લીન થઈને નૃત્ય કરતી હોય છે, એને નાચવાવાળા કહી રહ્યા છો? પછી જે બધા ભક્તો હોય છે તાળીઓ વગાડીને હિજડાન છક્કાન આવી ભાષા એ વાપરી રહ્યો છે. એટલે મેં બધા સંતોને, બધા કલાકારોને, કથાકારોને, બ્રાહ્મણ સમાજને, બધા જ સમાજને, બધા જ જેટલા પણ સમાજ છે બધાને અપીલ કરી છે કે જેને ધર્મનો આટલો દુષ્પ્રચાર કર્યો, જેને ધર્મને હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, એવા માણસનો બહિષ્કાર કરો અને ગામમાં ઘરવા નહીં દેતા, મંદિરોમાં ઘરવા નહીં દેતા આવા માણસને.
તો ટાઈમિંગની જો વાત કરીએ તો આજ સમયે આ વિડીયો સંદેશનું શું?
હું બહુ વ્યસ્ત રહું છું, બહુ ફરતો હોઉં છું. મને તો કાલે ગામના અમારા છોકરાઓ છે એ યુવાનીઓએ આના વિડીયો બતાવ્યા. કદાચ પહેલા આ વિડીયો એટલા બધા નહીં ચાલ્યા હોય, અત્યારે ચાલી ગયા હશે, તો મને વિડીયો બતાવ્યા. વિડીયો જોઈને મારું માથું સટકી ગયું કે આ આવી રીતના બોલી શકે અને ધર્મનો ઉપયોગ આવા ટાઈમે ધર્મનો ઉપયોગ કરવો છે તને શા માટે? પછી ધર્મને ગાળો આપી પેલા.